રામ રામ મિત્રો, study with Siddhesh માં આપનું સ્વાગત છે. જરા વિચારો, કોઈ પાર્ટી કે લગ્નમાંથી પાછા આવ્યા પછી અચાનક ઘણા બધા લોકો એકસાથે બીમાર પડવા લાગે. આ સાંભળીને જ આપણા મગજમાં પહેલો વિચાર શું આવે? બિલકુલ, ફૂડ પોઈઝનિંગ. હેલ્થ પ્રોફેશનલ્સ માટે આ ખાલી એક બીમારી નથી, પણ એક આખી તપાસ છે, એક કેસ છે જેને સોલ્વ કરવાનો છે. તો આજે આપણે આ જટિલ વિષયમાં ઊંડા ઉતરીશું અને એને સમજીશું. તો આજના આપણા આ વિશ્લેષણમાં આપણે આ પાંચ મુખ્ય મુદ્દાઓ પર વાત કરીશું. શરૂઆત કરીશું પરિચય અને ઓળખથી. પછી આપણે ત્રણ મુખ્ય બેક્ટેરિયલ ગુનેગારોની એક પછી એક પ્રોફાઇલ જોઈશું અને છેલ્લે સૌથી અગત્યનો ભાગ, આને અટકાવવા અને મેનેજ કરવા શું કરવું જોઈએ એ સમજીશું. ચાલો શરૂ કરીએ. ઓકે, તો સૌથી પહેલો સવાલ, આ ફૂડ પોઈઝનિંગ આખરે છે શું? એકદમ સાદા શબ્દોમાં કહીએ તો, જ્યારે કોઈ દૂષિત એટલે કે ખરાબ ખોરાક કે પાણી પેટમાં જાય, એનાથી જે તીવ્ર બીમારી થાય એને ફૂડ પોઈઝનિંગ કહેવાય. હવે આ ખરાબી પાછળ બેક્ટેરિયા, એમના બનાવેલા ઝેરી તત્વો એટલે કે ટોક્સિન્સ કે પછી કોઈ કેમિકલ પણ હોઈ શકે છે. ફિલ્ડમાં કામ કરતી વખતે તમે કેવી રીતે નક્કી કરશો કે આ ફૂડ પોઈઝનિંગનો જ કેસ છે? એના માટે આ ત્રણ ક્લૂઝ એટલે કે સંકેતો બહુ જ કામના છે. પહેલો, શું બધા દર્દીઓએ કોઈ એક જ જગ્યાએથી ખાધું પીધું છે? બીજો, શું બધા લગભગ એક જ સમયે બીમાર પડ્યા છે? અને ત્રીજો, શું બધાના લક્ષણો મોટા ભાગે સરખા છે? જો આ ત્રણેયનો જવાબ હામાં આવે તો સમજી લેવાનું કે આપણે એક આઉટબ્રેકનો સામનો કરી રહ્યા છીએ. તો જેવી આઉટબ્રેકની પુષ્ટિ થાય, આપણી અસલી તપાસ શરૂ થાય છે. આપણે એક ડિટેક્ટિવની જેમ એક પછી એક કેસ ફાઇલ ખોલીશું અને ત્રણ મુખ્ય શકમંદોને ઓળખીશું. મોટાભાગના ફૂડ પોઈઝનિંગના કેસો પાછળ આ ત્રણ બેક્ટેરિયા જ હોય છે. ચાલો જોઈએ આ ગુનેગારો કોણ છે અને એમની કામ કરવાની રીત એટલે કે એમની મોડસ ઓપરેન્ડી શું છે. તો આપણી લિસ્ટમાં પહેલો ગુનેગાર છે Salmonella. ફૂડ પોઈઝનિંગની દુનિયાનો આ સૌથી કોમન વિલેન છે. આ બેક્ટેરિયા મોટાભાગે ફાર્મ એનિમલ્સ, ખાસ કરીને મરઘાના આંતરડામાં રહે છે અને ત્યાંથી જ એ માંસ, દૂધ અને ઈંડા જેવી વસ્તુઓને દૂષિત કરી નાખે છે. Salmonella ના કેસમાં ટાઈમિંગ બહુ જ મહત્વનો પુરાવો છે. ખરાબ ખોરાક ખાધા પછી લક્ષણો દેખાવામાં લગભગ 12થી 24 કલાક જેટલો સમય લાગી જાય છે. આ જે સમયગાળો છે ને, એને ઇન્ક્યુબેશન પીરિયડ કહેવાય અને આ આપણને નિદાન કરવામાં બહુ મદદ કરે છે, કારણ કે દરેક ગુનેગારનો હુમલો કરવાનો સમય અલગ હોય છે. એટલે આ ટાઈમલાઈન ખાસ યાદ રાખજો. તો આ બેક્ટેરિયા મોટે ભાગે માંસ, મરઘા, દૂધ અને ઈંડા જેવી વસ્તુઓથી ફેલાય છે. એના મુખ્ય લક્ષણો છે ઠંડી લાગીને તાવ આવવો, ઉબકા આવવા અને ખાસ કરીને પાણી જેવા ઝાડા થવા. પણ અહીં એક બહુ ગંભીર વાત છે. બીમારી મટી ગયા પછી પણ કેટલાક લોકો કોન્વેલેસન્ટ કેરિયર બની જાય છે. મતલબ કે એમને ખબર પણ નથી હોતી અને એ બીજા લોકોમાં ચેપ ફેલાવતા રહે છે. અને આ પબ્લિક હેલ્થ માટે એક મોટો પડકાર છે.
ભલે Salmonella બહુ કોમન છે, પણ એને હળવાશથી લેવાની ભૂલ ન કરતા. આંકડા બતાવે છે કે Salmonella ના કેસોમાં મૃત્યુદર લગભગ 1% જેટલો છે. હવે 1% સાંભળવામાં બહુ નાનો લાગે, પણ જ્યારે લાખો લોકો સંક્રમિત થાય ત્યારે આ જ 1% હજારો લોકોના મૃત્યુનું કારણ બને છે. ચાલો હવે મળીએ આપણા બીજા ગુનેગારને, સ્ટેફિલોકોકસ. આને ઝડપી હુમલો કેમ કહેવાય છે? કારણ કે આમાં બીમારી બેક્ટેરિયાના કારણે નથી થતી, પણ એ બેક્ટેરિયાએ ખોરાકમાં પહેલેથી જ બનાવી દીધેલા ઝેર એટલે કે ટોક્સિનના કારણે થાય છે. મતલબ કે દુશ્મન પહેલેથી જ હથિયાર તૈયાર રાખીને બેઠો છે અને ખૂબ જ ઝડપથી હુમલો કરે છે. અહીંયા સમયનો ફેર જુઓ. Salmonella માં 12થી 24 કલાક લાગતા હતા, જ્યારે સ્ટેફિલોકોકસના લક્ષણો તો ફક્ત 1થી 6 કલાકમાં જ દેખાવા માંડે છે. આટલો ટૂંકો ઇન્ક્યુબેશન પીરિયડ એની ખાસ ઓળખ છે. આપણું શરીર આ ઝેરને ઓળખીને તરત જ એને બહાર ફેંકવાની કોશિશ કરે છે અને એટલે જ લક્ષણો આટલા જલ્દી શરૂ થઈ જાય છે. આ ઝેરનું નામ છે એન્ટરોટોક્સિન. એના મુખ્ય લક્ષણો છે અચાનક અને ખૂબ જ તીવ્ર ઉલટી, પેટમાં દુખાવો અને ઝાડા. અહીંયા Salmonella થી એક મોટો તફાવત છે, આમાં તાવ ભાગ્યે જ જોવા મળે છે. અને હા, એક રાહતની વાત એ છે કે આમાં મૃત્યુદર લગભગ 0 એટલે કે નહિવત છે. હવે આપણે આવીએ છીએ ત્રીજા અને સૌથી ખતરનાક, સૌથી ઘાતક ગુનેગાર પર, Botulism. મિત્રો, આ કોઈ સામાન્ય ફૂડ પોઈઝનિંગ નથી, આ એક મેડિકલ ઇમરજન્સી છે. આ ક્લોસ્ટ્રીડિયમ બોટ્યુલિનમ નામના બેક્ટેરિયા દ્વારા બનેલા એક ખૂબ જ શક્તિશાળી ન્યુરોટોક્સિનને કારણે થાય છે, જે સીધું આપણા ચેતાતંત્ર એટલે કે નર્વસ સિસ્ટમ પર હુમલો કરે છે. આ આંકડો જુઓ. આ બોટ્યુલિઝમની ભયાનકતા બતાવે છે. જો સમયસર યોગ્ય સારવાર ન મળે તો આશરે 67% કેસમાં દર્દીનું મૃત્યુ થઈ શકે છે. મતલબ કે દર ત્રણમાંથી બે દર્દી. આટલો ઊંચો મૃત્યુદર એ વાતની ચેતવણી છે કે આ રોગને ઓળખવામાં જરા પણ મોડું ન થવું જોઈએ. બોટ્યુલિઝમને ઓળખવાની ચાવી એના પેટના લક્ષણોમાં નથી, પણ એના ન્યુરોલોજિકલ લક્ષણોમાં છે. આ ઝેર આપણા મગજ અને સ્નાયુઓ વચ્ચેના કનેક્શનને તોડી નાખે છે. આને યાદ રાખવા માટે 3 ડીઝનો નિયમ છે. પહેલો ડી છે ડિસ્ફેજિયા, એટલે કે ગળવામાં તકલીફ પડવી. બીજો ડી છે ડિપ્લોપિયા, આંખના સ્નાયુઓ પર અસર થવાથી બધું ડબલ ડબલ દેખાવું. અને ત્રીજો ડી છે ડિસાર્થ્રિયા, જીભ અને મોઢાના સ્નાયુઓ પર અસર થવાથી અવાજ ભારે થઈ જવો કે બોલવામાં લોચા વળવા. આ ઝેર મોટાભાગે ઘરે બનાવેલા અથાણા કે પછી જે ખોરાકને યોગ્ય રીતે ડબ્બાબંધ એટલે કે કેનિંગ ન કર્યો હોય એમાં પેદા થાય છે. 3 ડીઝ પછી લક્ષણો આગળ વધે છે. દ્રષ્ટિ ઝાંખી થવા લાગે છે, આખા શરીરમાં ખૂબ જ નબળાઈ આવી જાય છે અને છેવટે શ્વાસ લેવાના સ્નાયુઓનો લકવો થઈ જાય છે. આ લકવો જ 4થી 8 દિવસમાં મૃત્યુનું કારણ બને છે.
સારું, તો ચાલો હવે આ ત્રણેય ગુનેગારોને એક સાથે સરખાવીએ. આ સ્લાઇડ એકદમ પરફેક્ટ રિવિઝન ટૂલ છે. ધ્યાનથી જુઓ, ઇન્ક્યુબેશન પીરિયડ, Salmonella ધીમું છે, સ્ટેફિલોકોકસ એકદમ ફાસ્ટ. લક્ષણો, Salmonella માં તાવ અને ઝાડા મુખ્ય છે, સ્ટેફિલોકોકસમાં તીવ્ર ઉલટી પણ તાવ નથી. અને Botulism તો આખી ગેમ જ અલગ છે, એના લક્ષણો સંપૂર્ણપણે ન્યુરોલોજિકલ છે. અને છેલ્લે મૃત્યુદરનો તફાવત તો જુઓ, જમીન આસમાનનો છે. તો આપણે આ ગુનેગારોને ઓળખી તો લીધા, પણ હવે સૌથી મહત્વનો સવાલ એ છે કે એમને રોકવા કઈ રીતે? કારણ કે કહેવાય છે ને, "Prevention is better than cure", એટલે કે ઇલાજ કરતાં અટકાયત હંમેશા સારી. ચાલો જોઈએ કે આપણે આ રોગોને ફેલાતા કેવી રીતે અટકાવી શકીએ. ફૂડ પોઈઝનિંગ સામે લડવાની આપણી પહેલી લાઇન ઓફ ડિફેન્સ આ છ સિદ્ધાંતો છે. શરૂઆત સ્ત્રોતથી જ કરવાની, એટલે કે પ્રાણીઓ સ્વસ્થ હોવા જોઈએ. પછી જે ખોરાક બનાવે છે એને સ્વચ્છતા અને રેગ્યુલર મેડિકલ ચેકઅપ. ખોરાકને બરાબર પૂરેપૂરો રાંધવો, બને ત્યાં સુધી તાજું બનાવીને તરત જ ખાઈ લેવું અને હંમેશા પાશ્ચરાઇઝ્ડ દૂધનો જ ઉપયોગ કરવો. જો આ નિયમોનું પાલન કરીએ તો મોટાભાગના જોખમો ટળી જાય છે. પર્યાવરણની સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. રસોડાની સપાટીઓ, વાસણો, બધું જ ચોખ્ખું હોવું જોઈએ. રસોઈ કરવાની જગ્યા માખી, ઉંદર અને ધૂળથી મુક્ત હોવી જોઈએ. અને હા, એક વાત ખાસ યાદ રાખજો, ફ્રીજમાં ખોરાક મૂકવાથી બેક્ટેરિયા મરી નથી જતા, ખાલી એમની વૃદ્ધિ ધીમી પડી જાય છે. એટલે ખોરાકને યોગ્ય રીતે સ્ટોર કરો અને ખાતા પહેલાં એને બરાબર ગરમ જરૂર કરો. આ નાની નાની આદતો મોટો ફરક પાડી શકે છે. આ એક બહુ જ સાદો પણ એટલો જ શક્તિશાળી મંત્ર છે. જોખમ ઘટાડવાનો આ સૌથી સરળ અને અસરકારક રસ્તો છે. જ્યારે ખોરાક તાજો બને અને તરત જ ખવાઈ જાય, ત્યારે બેક્ટેરિયાને વધવાનો સમય જ નથી મળતો. ચાલો આપણે બધા આ નિયમને આપણા જીવનમાં ઉતારીએ અને સ્વસ્થ રહીએ. એક હેલ્થ વર્કર તરીકે આ બાબતમાં આપણી જવાબદારીઓ એકદમ સ્પષ્ટ છે. લોકોને સ્વચ્છતા વિશે શિક્ષણ આપવું, કોઈ શંકાસ્પદ કેસ દેખાય તો તરત જ એની જાણ કરવી, પરિસ્થિતિ પર સતત નજર રાખવી અને જો જરૂર પડે તો આઉટબ્રેકની વૈજ્ઞાનિક રીતે તપાસ કરવી અને પ્રોટોકોલ મુજબ ફૂડ સેમ્પલ ભેગા કરવા. સમાજના સ્વાસ્થ્યની રક્ષામાં આપણી ભૂમિકા બહુ જ અગત્યની છે. અને હવે અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન. આપણે નિદાન, લક્ષણો અને અટકાયતના ઘણા રસ્તાઓ જોયા. આ બધી માહિતીને ધ્યાનમાં રાખીને જો તમને કોઈ એક, માત્ર એક જ સૌથી અસરકારક પગલું પસંદ કરવાનું કહેવામાં આવે, જે ખોરાકજન્ય રોગચાળાને મોટા પાયે ફેલાતો રોકી શકે, તો એ કયો હશે? આના પર જરૂર વિચારજો.